જો બજાર જેવા એકદમ પરફેક્ટ જાળીદાર ઘેવર બનાવવા હોય તો આ વિડીયો પૂરો જોવો પડશે. એક પણ સ્ટેપ મિસ થશે એટલે ઘેવર બરાબર નહીં બને. મેં અહીંયા આ ઘેવર બીજી વખત બનાવ્યા છે, તો પહેલી વખત બનાવતી વખતે જે કાંઈ ભૂલ થઈ છે તે હું તમને વિડીયો દરમિયાન જણાવતી રહીશ, એટલે પછી તમે જ્યારે ઘેવર બનાવશો તો પહેલી વખતમાં જ આટલા સરસ ઘેવર તૈયાર થશે. તો ઘેવર બનાવતા પહેલાં તેની માટેની ચાસણી અને રબડી ફટાફટ તૈયાર કરી લઈએ. રબડી અને ચાસણીનો વિડીયો તમે થોડો સ્કીપ કરીને જોશો તો પણ ચાલશે, એ હું બહુ ફટાફટ બતાવી દઈશ, તેમાં બહુ ટાઈમ બગાડવાની જરૂર નથી. પણ ઘેવર જ બરાબર સમજવાની જરૂર છે, તો ઘેવર બનાવતી વખતનો વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા, તો તમારા ઘેવર પણ પહેલી વખતમાં આટલા સરસ પરફેક્ટ બનશે. મારે બીજી વખતમાં પરફેક્ટ બન્યા, પણ તમારે પહેલી જ વખતમાં પરફેક્ટ બનશે. હવે રબડી માટે મેં અહીંયા અડધો લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે અને પછી તેમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખી. આપણે આગળ ચાસણીનો પણ ઉપયોગ કરવાનો છે ઘેવરમાં, તો રબડી થોડી ઓછી સ્વીટ હશે તો ચાલશે, છતાં પણ ખાંડ તમે તમારી રીતે બેલેન્સ કરી લેજો. ખાંડ નાખીને દૂધને મેં સાતથી આઠ મિનિટ માટે ઉકળવા દીધું. દૂધ થોડું ઘટ થઈ ગયું પછી તેમાં મેં અમૂલ મિલ્ક પાવડરના ત્રણ પેકેટ એડ કરી દીધા, દસ રૂપિયાવાળું પેકેટ છે. આ રીતે પાવડર નાખતા જવાનું અને મિક્સ કરતા જવાનું. જો એ રીતે ન ફાવે તો ઠંડા દૂધમાં મિક્સ કરીને પણ નાખી શકાય. મિલ્ક પાવડર એડ કર્યા પછી સતત ચલાવતા રહીને રબડી તૈયાર કરી લેવાની છે. મેં અહીંયા થોડું કેસર પણ એડ કર્યું છે. રબડી તૈયાર થઈ જશે એટલે પેનની સાઈડ છોડી દેશે અને થોડું નીચે ચોંટતું હોય તેવું પણ લાગશે. તૈયાર થઈ ગઈ છે રબડી. ગેસની ફ્લેમ બંધ કરીને રબડીને બીજા એક વાસણમાં કાઢી લઈએ. જો ગરમ વાસણમાં પડી રહેશે તો વધારે ઘટ થઈ જશે. આટલી પતલી જ રાખવાની રબડી, ઠંડી થશે એટલે હજુ થોડી ઘટ થશે. તો હવે તૈયાર કરી લઈએ ચાસણી. એક કપ ખાંડની સામે એક કપ પાણી લઈને ખાંડ પીગળે એટલે થોડું કેસર એડ કરી દઈએ. આપણે જે રીતે ગુલાબજાંબુની ચાસણી તૈયાર કરીએ છીએ, બહુ ઘટ પણ નહીં અને બહુ પતલી પણ નહીં, થોડી ચિકાસવાળી પણ તાર વગરની ચાસણી અહીંયા તૈયાર કરવાની છે. ચાસણીમાં એક તાર આવવાની તૈયારી હોય ત્યારે ગેસની ફ્લેમ બંધ કરીને બીજા વાસણમાં કાઢી લેવાની, જેથી ગરમ વાસણમાં પડી પડી આકરી ન થઈ જાય. હવે સ્ટાર્ટ કરીશું ઘેવર બનાવવાનું. તો ઘેવર બનાવવાનું સ્ટાર્ટ કરતાં પહેલાં જે કાંઈ વસ્તુ જોતી હોય તે આ રીતે તૈયાર કરી લેવાની. ઘેવર માટે બરફ, ઠંડુ પાણી, ઘી, દૂધ, લોટ બધું જ મેં આ રીતે તૈયાર કરી લીધું છે. કેમ કે ઘેવરનું બેટર બનાવી લીધા પછી તેને બહુ ઝાઝી વખત રાખવાનું નથી. અને બીજી બાજુ તળવા માટે તેલ મેં અહીંયા સોસપેન લીધું છે તળવા માટે, આપણે જેમાં ચા બનાવીએ તે. ઘેવર તળીને કાઢવા માટે એક કાણાવાળું બાસ્કેટ આ રીતે મેં રાખી દીધું છે. નીચે પ્લેટ રાખી છે એટલે એક્સ્ટ્રા ઘી કે તેલ જે હોય તે નીકળી જાય નીચે. અને પછી બાજુમાં બીજી એક તપેલીમાં આ રીતે તેલ તૈયાર કરીને રાખી દેવાનું. તેને પણ ઘેવર તળતી વખતે સાથે ગરમ કરવાનું છે. તે શું કામ તે આપણે આગળ જોઈશું. દરેક વસ્તુનું માપ હું તમને વિડીયો દરમિયાન જણાવતી રહીશ. તો સ્ટાર્ટ કરીએ હવે ઘેવર બનાવવાનું. તો મેં અહીંયા વન ફોર્થ કપ ઘી લીધું છે. ઘીને ગરમ કરીને લેવાનું છે, તો પહેલાં ગરમ કરી લઈએ. તો ઘી અહીંયા એકદમ સરસ ગરમ કરવાનું છે.
ગરમ કરીને ઘી મેં કપમાં લીધું તો પછી થોડું ઘી બચેલું છે. આ રીતે મેલ્ટ કરીને ઓગાળીને પછી જ માપ કરવાનું વન ફોર્થ કપ. હવે આ ઘીને બરફ નાખીને ફેટવાનું છે. તો મેં અહીંયા બેથી ત્રણ બરફના ટુકડા લીધા. આ રીતે થોડો થોડો બરફ નાખીને ફેટતા જવાનું. ઘી અત્યારે બહુ જ ગરમ છે તો બરફને ધીમે ધીમે ફેરવશું એટલે ઘી થોડી વારમાં ઠંડુ થઈ જશે. બરફને ઘીમાં ફેરવતા જશો એટલે ઘી ધીમે ધીમે જામશે. જો અહીંયા બહુ મોટો ટુકડો તમે બરફનો લેશો તો ઘી થોડી વારમાં જામી જશે અને પછી ઘીની અંદર જે કણી હશે તે ભાંગશે નહીં. એટલે અહીંયા મોટો બરફનો ટુકડો નહીં લેવાનો. મેં પહેલી વખત બનાવ્યો ત્યારે તે જ ભૂલ કરી હતી, તે હું તમને આગળ બતાવું. તો જુઓ અહીંયા આ મારી પહેલી ભૂલ, ઘી થોડું હતું અને મેં બરફ બહુ જ વધારે લીધો તો ઘી તરત જ જામી ગયું અને પછી મને ઘીને ફેટવાનો ટાઈમ જ ન મળ્યો. એટલે પહેલેથી બહુ ઝાઝો બરફ નહીં લેવાનો, એકદમ થોડો થોડો બરફ લેતા જવાનું અને ફેટતા જવાનું. ફરીથી મેં થોડો બરફ લીધો. આ રીતે થોડો થોડો બરફ નાખતું જવાનું અને હવે હથેળીની મદદથી એકદમ સરસ ઘીને ફેટી લેવાનું છે. ઘીની અંદરની બધી જ કણી ભાંગી જાય ત્યાં સુધી ઘીને આ રીતે ફેટવાનું છે. બરફ નાખીને ઘીને ફેટતા રહેશો એટલે ઘી એકદમ લાઇટ અને વ્હાઈટ થઈ જશે. જ્યાં સુધી માખણ જેવું ફોર્મ ન થાય ત્યાં સુધી આ રીતે ફેટતા રહેવાનું. પહેલાં નાખેલો બધો જ બરફ પીગળી જાય એટલે ફરીથી બરફ એડ કરવાનો. મેં અહીંયા ફરીથી બરફ લીધો છે. આ રીતે બરફ નાખતા જવાનું અને ફેટતા જવાનું જ્યાં સુધી માખણ જેવું ફોર્મ ન થાય ત્યાં સુધી. જો ઘરે ઘેવર બનાવવા હોય એકદમ પરફેક્ટ જાળીદાર તો વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા. એક પણ સ્ટેપ મિસ થશે એટલે ઘેવર બરાબર નહીં બને. ઘી એકદમ સરસ માખણ જેવું થઈ ગયું છે. તો હવે જે એક્સ્ટ્રા પાણી નીકળેલું હોય બરફનું તે કાઢી લેવાનું સાઈડમાં. અહીંયા મેં વિડીયોની સ્પીડ પણ બહુ નથી વધારી, જેથી તમને પ્રોપર આઈડિયા આવે. જો હજાર રૂપિયા કિલોવાળી મીઠાઈ ઘરે એકદમ પ્રોપર બનાવવી હોય તો થોડો ટાઈમ આપવો પડશે. હવે ફરી ઘીને ફેટી લેવાનું છે. આ રીતે આંગળીની મદદથી ફેટશો તો ફટાફટ ફેટાશે. તમને જે રીતે ફાવે તે રીતે ફેટતા જવાનું અને જો અંદર થોડું પણ પાણી હોય તો તે કાઢતા જવાનું. ફેટતા ફેટતા થોડું પાણી બહાર નીકળશે. જો બરફનું અંદર રહી ગયું હશે તો તો તે પાણી કાઢી લેવાનું ફરીથી. હવે એકથી દોઢ મિનિટ ફેટી લીધા પછી ઘી એકદમ સરસ લાઇટ થઈ ગયું છે, વ્હીપ ક્રીમ જેવું. હું તમને ફોર્મ બતાવું. જો ફરી પાણી નીકળવું હોય તો ફરી કાઢી લેવાનું પાણી. આટલું ઢીલું વ્હીપ ક્રીમ જેવું ઘી થઈ જાય ત્યાં સુધી ફેટી લેવાનું. અને હવે એડ કરવાનો છે મેંદો. તો મેંદો મેં અહીંયા એકસો પચીસ ગ્રામ લીધો છે. જે કંઈ પણ વજન બતાવું છું તે જો પ્રોપર ફોલો કરશો તો ઘેવર એકદમ સરસ બનશે. મેંદો અહીંયા ચાળીને લેવાનો છે અને આગળ આપણે ઘઉંનો ઝીણો લોટ અને ચણાનો ઝીણો લોટ લેશું તે પણ ચાળીને જ લેવાના. હવે મેંદો એડ કરીએ તો અહીંયા થોડો થોડો મેંદો લેતા જવાનો છે અને લોટમાં મિક્સ કરતા જવાનું છે. આપણે લોટમાં જે રીતે મોણ દઈએ છીએ તે રીતે થોડો થોડો લોટ નાખતા જવાનું અને મિક્સ કરતા જવાનું, એટલે લોટના ગાંઠા નહીં બને. લોટના એક એક કણમાં ઘી બરાબર મિક્સ થઈ જવું જોઈએ.
જો લોટ અને ઘી બરાબર મિક્સ થયેલા નહીં હોય તો પછી તમે જ્યારે પાણી કે દૂધ એડ કરશો તો ઘી બધું જ છૂટું પડીને ઉપર આવી જશે. તો હવે અહીંયા જે મેંદો વધેલો છે તે એક ટેબલ સ્પૂન ચણાનો ઝીણો લોટ અને એક ટેબલ સ્પૂન રોટલીનો લોટ મેં અહીંયા લીધો છે. મિક્સ કરી લઈએ એકદમ સરસ રીતે પહેલાં. જો આ સ્ટેપ મિસ થશે, લોટ અને ઘી બરાબર મિક્સ નહીં થાય તો શું રિઝલ્ટ આવે તે હું તમને આગળ બતાવું. મેં જ્યારે પહેલી વખત ઘેવર બનાવ્યા તો થોડી ઉતાવળ કરી, લોટ બરાબર ઘી સાથે મિક્સ નહોતો થયો અને મેં દૂધ અને પાણી નાખ્યું તો આ રીતે ઘી બધું જ ઉપર આવી ગયું. તમે ઘેવર બનાવો અને બધું ધ્યાન રાખવા છતાં પણ જો આવું થાય તો આ બેટરને હલકું ગરમ કરી લેવાનું, એટલે જે ઘી ઉપર આવેલું છે તે બધું જ પીગળીને સાથે મિક્સ થઈ જશે. અને પછી એ બેટરમાંથી મેં ઘેવર બનાવવાની ટ્રાય કરી તો બન્યા પણ ખરા, પણ મને જેવું લુક જોઈતું હતું તેવું નહોતું, એટલે મેં ફરી વખત ટ્રાય કરી. તો આ બીજી વખત ટ્રાય કરી ત્યારે બનેલું ઘેવર છે. તો અહીંયા આ બીજી ટીપ યાદ રાખવાની કે લોટને ઘી સાથે એકદમ સરસ મિક્સ કરીને પછી જ દૂધ અને પાણી એડ કરવાનું છે. જે રીતે આપણે ધ્રાબો દઈએ લોટમાં તે જ રીતે અહીંયા લોટ મિક્સ કરી લેવાનો. તો અહીંયા ત્રણેય લોટ મેં એકદમ સરસ ઘી સાથે મિક્સ કરી લીધા છે. હવે એડ કરવાનું છે દૂધ. તો હવે મેં અહીંયા અડધો કપ એકદમ ઠંડુ દૂધ લીધું છે. ઘેવર બનાવવાનું સ્ટાર્ટ કર્યું તેના પહેલાં મેં દૂધ ફ્રીઝરમાં મૂકીને એકદમ ઠંડુ કરી લીધું છે. જુઓ તમે, કપ પણ એકદમ ઠંડો છે. આ રીતે એકદમ ઠંડુ દૂધ લેશો તો રિઝલ્ટ બહુ જ સરસ મળશે ઘેવરમાં.
હવે એક જ ડાયરેક્શનમાં ફેટતા જઈને લોટ અને દૂધને બરાબર મિક્સ કરી લઈએ.
હવે લેવાનું છે એકદમ ઠંડુ પાણી. તો પાણી મેં અહીંયા આપણે જે કપ ભરીને લોટ લીધો હતો તે જ કપ ભરીને દોઢ કપ પાણી લીધું છે. એકદમ ચિલ્ડ પાણી લેવાનું, બરફ નાખીને તૈયાર કરેલું ઠંડુ પાણી મેં અહીંયા લીધું છે. પાણીમાં આ રીતે મેં બરફ રાખેલો છે. તો પહેલાં એક કપ ભરી લઈએ. તો હવે થોડું થોડું પાણી નાખતા જવાનું છે અને લોટને મિક્સ કરતા જવાનું છે. થોડું થોડું પાણી નાખતા જવાનું અને આ જે ગાંઠા છે તે ધીમે ધીમે ભાંગતા જશે. જો એકસાથે બધું જ પાણી નાખી દેશો તો ઘી જે છે તે છૂટું પડીને ઉપર આવી જશે, એટલે આ રીતે એકદમ થોડું થોડું પાણી નાખતા જજો અને મિક્સ કરતા જવાનું. અહીંયા એકે એક ધ્યાનમાં રાખવા જેવી વાત તમને મેં બહુ જ શાંતિથી સમજાવી છે, એટલે વિડીયો થોડો લાંબો થઈ ગયો છે, પણ જો એક વખત જોઈ લેશો તો ઘેવર ક્યારેય નહીં બગડે તમારા. ફરી એડ કરીશું થોડું પાણી. તો આ રીતે થોડું થોડું કરીને મેં પોણો કપ જેટલું પાણી નાખી દીધું લોટની અંદર. મેં અહીંયા વિડીયોની સ્પીડ થોડી વધારી છે, પણ બહુ વધારે પડતું ફાસ્ટ ફેટવાની જરૂર નથી, નહીંતર ઘી બધું છૂટું પડીને ઉપર આવી જશે. હજુ લોટમાં થોડી કણી લાગે છે તો આ રીતે એક જ ડાયરેક્શનમાં બેથી ત્રણ મિનિટ ફેટી લેવાનું. પછી જો કણી હોય તો વધારે પડતું ફેટવાની જરૂર નથી, આપણે મિક્સર જારમાં તેને ફેરવી લઈશું એટલે એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ જશે. તો અહીંયા બેટરને પલ્સ મોડમાં પીસી લેવાનું, એટલે ઘી છૂટું ન પડે.
તો મેં બેટરને પલ્સ મોડમાં પીસી લીધું. તમને અવાજ પણ સંભળાયો હશે, એટલે જ મેં તમને મિક્સરનો અવાજ પણ બતાવેલો છે. જો સતત મિક્સર ચાલુ રાખીને પીસશો તો ઘી છૂટું પડીને ઉપર આવી જશે. તો હવે આ બેટરને ગાળવાનું છે. તો ગાળવા માટે મેં જે તપેલી લીધી છે તે પણ એકદમ ઠંડી છે, ફ્રીઝરમાં મૂકીને લીધી છે. ગાળી લેવાથી જે કંઈ પણ થોડી ઘણી કણી રહી ગઈ હશે તે આપણે ચાળીને કાઢી લઈશું. હવે અહીંયા એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે મેં બધું જ પાણી નહોતું નાખી દીધું, પોણો કપ પાણી નાખીને જ મેં બેટર પીસેલું છે. તો હવે જે પાંચ કપ પાણી બાકી છે તે નાખી દઈએ. તો હવે અહીંયા ટોટલ એક કપ પાણી મેં બેટરમાં એડ કરી દીધું છે અને હવે અડધો કપ પાણી બાકી છે તે કઈ રીતે એડ કરવાનું તે જોઈ લઈએ. તો હવે જે અડધો કપ પાણી બાકી છે તે એડ કરતાં પહેલાં લીંબુનો રસ એડ કરી દઈએ. મેં અહીંયા એક ટેબલ સ્પૂન લીંબુનો રસ લીધો છે. હું જે લીંબુ લાવી તે અંદરથી ઓરેન્જ કલર જેવા નીકળ્યા હતા એટલે રસનો કલર આવો દેખાય છે. અને હવે લાસ્ટમાં એડ કરવાનું છે અડધો કપ પાણી. તો મેં અડધો કપ પાણી ભરીને ફ્રીઝરમાં મૂકીને તેનો બરફ જમાવી દીધો હતો. એટલા જ માપનો બરફ મેં જમાવેલો છે, અડધા કપ પાણીના માપનો. તો મેં અહીંયા લાસ્ટમાં તે બરફનો ટુકડો એડ કરી દીધો. જ્યાં સુધી આપણે બધું ક્લીન કરીએ અને બેટર પડી રહી તો એકદમ ઠંડુ રહે તેના માટે મેં અહીંયા છેલ્લે પાણીના બદલે બરફ એડ કરેલો છે. હવે હું અહીંયા પ્લેટફોર્મ ક્લીન કરીશ ત્યાં સુધી આ બેટરને ફ્રીઝમાં રાખી દઈશ. તો હવે ઘેવર તળવાનું સ્ટાર્ટ કરવાનું છે. તો મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ વાસણમાં જે વાસણમાં લ્યો તે અડધાથી પણ ઓછું લેવાનું છે, કેમ કે આપણે વચ્ચે વચ્ચે તેલ એડ કરતા જઈશું. તે શું કામ તે હું તમને આગળ જણાવીશ. તો જે કોઈ પણ વાસણ લ્યો તળવા માટે તે અડધા કરતાં થોડું ઓછું ભરવાનું તેલથી. અને બાજુમાં બીજા વાસણમાં બરફના ટુકડાવાળું એકદમ ઠંડુ પાણી લીધું છે, તેની અંદર આપણે બેટરની તપેલી રાખવાની છે. તો આ રીતે એકદમ ઠંડુ પાણી બાજુમાં રાખવાનું અને તેની અંદર બેટર રાખવાનું છે. હવે તળવા માટે મેં અહીંયા સનફ્લાવર ઓઇલ લીધું છે. તમે સિંગ તેલ પણ લઈ શકો અને ઘી પણ લઈ શકો, પણ સનફ્લાવર ઓઇલ ફ્લેવરલેસ હોય છે, તેમાં કોઈ સુગંધ નથી હોતી, એટલે મેં એ તેલ લીધું છે. સિંગ તેલમાં પણ ચાલે. હવે થોડું થોડું બેટર તેલમાં નાખવાનું છે. તો તેના માટે મેં અહીંયા આવો ગોળ ચમચો લીધો છે, તમે ચમચી પણ લઈ શકો. એક એક ચમચી જેટલું જ બેટર તેલમાં નાખવાનું છે. હવે એકદમ હાઈ ફ્લેમ પર ઘેવર તળવાના છે. તો તેલ ગરમ થઈ રહ્યું છે અને બાજુના ગેસ પર પણ મેં તપેલીમાં તેલ રાખેલું છે અને તે તેલ મેં ધીમા ગેસ પર ગરમ કરવા માટે મૂકી દીધું છે. બેટર જે પાણીમાં રાખેલું છે તેમાં કેટલો બરફ છે તે તમને દેખાઈ જ રહ્યું હશે. આટલો બરફ તો રાખવાનો જ, એટલે એકદમ ચિલ્ડ બેટર રહે. અને અંદર પણ એક ટુકડો રાખેલો છે આપણે. હવે ઘેવર તળવાનું સ્ટાર્ટ કરીએ તે પહેલાં ગેસની ફ્લેમ મેં તમને બતાવી, એકદમ હાઈ ફ્લેમ રાખવાની છે. તો હવે હું અહીંયા ઘેવર તળી રહી છું, તેનો વિડીયો આખો જોજો તો તમને બધું જ સમજાઈ જશે. મેઇન તળવામાં જ છે જે છે તે. તો આ રીતે એક ટેબલ સ્પૂન જેટલું બેટર લેવાનું અને એકદમ વચ્ચે નાખતા જવાનું છે. બહુ ઉપરથી નાખવાની જરૂર નથી, દાઝવાની બીક રહેશે. થોડું ઉપરથી બેટર નાખશો તો પણ ઘેવર સરસ જ બનશે. હવે બેટર તેલમાં નાખશો એટલે ફીણ એકદમ જ ઉપર આવશે, તેલ એકદમ જ ઉપર આવી જશે અને ફરીથી નીચે ફીણ બેસી જશે. તો ફરી બેટર એડ કરવાનું ફરીથી તેલ એકદમ જ ઉપર આવી જશે અને ફીણ નીચે બેસશે. ફીણ નીચે બેસે એટલે ફરી બેટર એડ કરવાનું. આ રીતે એકદમ ઉપર આવી જાય ફીણ અને પછી પાછા નીચે બેસે પછી જ બીજું બેટર એડ કરવાનું, તો જ ઘેવર એકદમ બરાબર બનશે. બેટર એકદમ ઠંડુ છે એટલે વચ્ચે હોલ બનાવવાની જરૂરત જ નથી, તેની જાતે જ હોલ બનતું જાય છે. બેટર તેલમાં નાખતા નાખતા વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહેવાનું, જેથી લોટ નીચે બેસી ન જાય. હવે અહીંયા મેં લગભગ પંદરથી સત્તર વખત બેટર એડ કર્યું. તો પહેલાં જે તેલ ઉઠીને ઉપર આવતું હતું, તેલનો જે અવાજ આવતો હતો તે અહીંયા એકદમ ધીમો થઈ ગયો છે. તો તેનો મતલબ એમ છે કે તેલ ઠંડુ પડી ગયું છે. બેટર એકદમ ઠંડુ ઠંડુ તેલમાં જાય
એટલે તેલ ઠંડુ પડી જાય તો એડ કરવાનું વચ્ચે ગરમ તેલ. એટલા માટે જ મેં તપેલીમાં સાઈડમાં તેલ ગરમ કરીને રાખેલું છે.
ગરમ તેલ એડ કરીને ફરીથી બેટર નાખવાનું ચાલુ કર્યું તો હવે ફરીથી તેલ એકદમ ઉપર આવશે. જો તેલ ઠંડુ પડી ગયું હશે અને તમે બેટર નાખવાનું ચાલુ રાખશો તો પ્રોપર જાળી નહીં પડે. ઘેવર બનશે તો ખરા, પણ જે પ્રોપર જાળી પડવી જોઈએ, જે એકદમ બજાર જેવા ઘેવર બનવા જોઈએ તે નહીં બને. હવે મને અહીંયા વચ્ચે થોડી ગેપ કરવાની જરૂર લાગી તો મેં વેલણની મદદથી થોડો ગેપ કરી દીધો અને ફરીથી બેટર નાખવાનું ચાલુ કર્યું. તો તેલ નાખ્યા પછી ફરીથી પંદરથી સત્તર વખત આ રીતે એક એક ચમચી બેટર નાખવાનું. હવે હું અહીંયા બેટર નાખું છું તો તેલ એકદમ ઉપર નથી આવતું, તેલ ઠંડુ પડી ગયું છે. તો મેં ફરીથી થોડું ગરમ તેલ એડ કર્યું. તેલ એકદમ ગરમ રાખવાનું બાજુના ગેસ પર અને ફરીથી બેટર નાખવાનું ચાલુ કરવાનું. તમને દેખાય કે વચ્ચે હજુ મોટું હોલ છે ત્યાં સુધી બેટર નાખ્યા જ કરવાનું છે.
એક રાઉન્ડમાં પંદરથી સોળ ચમચી જેટલું બેટર, ફરી થોડું ગરમ તેલ, ફરી બેટર, ફરી થોડું ગરમ તેલ, એ રીતે મેં અહીંયા ત્રણ રાઉન્ડ કર્યા.
વચ્ચે વચ્ચે આ રીતે ગેપ ન દેખાય તો વેલણની મદદથી થોડો ગેપ કરી લેવાનો અને ફરી બેટર નાખતા જવાનું. હવે હું અહીંયા વેલણથી ટચ કરું છું તો જે વચ્ચેનો પાર્ટ છે ઘેવરનો તે મને એકદમ સરસ કડક લાગે છે અને વચ્ચે ગેપ પણ નથી હવે બેટર નાખવા માટે. તો ઘેવર અહીંયા તૈયાર થઈ ગયું છે. તો સૌથી પહેલાં હવે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. અત્યાર સુધી ગેસની ફ્લેમ એકદમ હાઈ હતી, અત્યારે મેં ગેસની ફ્લેમ સ્લો કરી દીધી છે. અને હવે ચપ્પુની મદદથી ઘેવરને પહેલાં સાઈડમાંથી આ રીતે ઉખાડી લઈએ. ઘેવર એકદમ ઇઝીલી નીકળી જશે ચપ્પુથી. અને હવે વેલણની મદદથી ઘેવરને આ રીતે નીચેની બાજુ પ્રેસ કરવાનું છે, એટલે ઘેવર તેલની અંદર જશે અને ઉપરનો જે ભાગ થોડો ઘણો પણ કાચો હોય તે એકદમ સરસ તળાઈ જશે. આ રીતે સોસપેનને થોડું ક્રોસ કરીને જોઈ લેવાનું કે કઈ બાજુ થોડું તળાવવાનું બાકી છે, તો એ સાઈડ થોડું ક્રોસ કરીને તેલ ઉપર આવે તે રીતે રાખવાનું, એટલે બધી બાજુથી એકદમ સરસ તળાઈ દે ઘેવર તૈયાર થઈ જશે. ઘેવર તેલની અંદર હોય ત્યારે થોડું લાઇટ દેખાય, પણ બહાર કાઢશો એટલે પ્રોપર ગોલ્ડન દેખાશે, તો એ રીતે પણ ચેક કરી લેવાનું. તો આ મેં અહીંયા બીજું ઘેવર બનાવેલું છે. પહેલાં ઘેવરમાં વધારે પડતું મોટું હોલ છે વચ્ચે, તેનું કારણ એ કે મને બીક લાગતી હતી કે બેટર નાખતા નાખતા ઘેવર લાલ ન થઈ જાય, પણ એવું કાંઈ જ ન થાય, કેમ કે બેટર ઠંડુ હોય અને તેલ ગરમ હોય એટલે જ્યાં સુધી વચ્ચે ગેપ રહે ત્યાં સુધી બેટર નાખતા જ રહેવાનું. નાનું અમસ્તું જ હોલ બનવું જોઈએ. હવે ઘેવર બનાવતી વખતે વચ્ચે જે તેલ નાખેલું હતું તે પાછું કાઢી લેવાનું. ત્રીજું ઘેવર બનાવીએ છીએ તો જો વધારે તેલ હશે તો ઉભરાઈને બહાર નીકળશે અને ફરી પાછું એ જ તપેલીમાં નાખીને એ તેલ ધીમા ગેસ પર ગરમ કરવા માટે મૂકી દેવાનું. હવે નવું ઘેવર બનાવવાનું સ્ટાર્ટ કરો એટલે તેલમાં જે કાંઈ કચરો હોય તે પહેલાં કાઢી લેવાનું. હવે ઘેવર બનાવવાનું સ્ટાર્ટ કરો એટલે ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખવાની છે. ઘેવર બની જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરીને ઘેવરને તેલની અંદર ડૂબાડીને એક ઉપરથી થોડું ગોલ્ડન થાય ત્યાં સુધી તળાવા દેવાનું છે. તો હવે હું અહીંયા ત્રીજું ઘેવર બનાવવાનું સ્ટાર્ટ કરું છું. હવે અહીંયા મારે કંઈ બોલવાનું નથી, તમારે ખાલી જોવાનું જ છે કે બેટર કેટલી વખત તેલમાં નાખું છું અને પછી વચ્ચે ક્યારે તેલ નાખું છું. બેટર નાખતી વખતે તેલ એકદમ ઉપર ઉઠીને આવતું નથી તો ફરીથી થોડું ગરમ તેલ નાખવાનું. આ રીતે હેન્ડલથી ક્રોસ કરીને જોઈ લેવાનું કે કેટલો ગેપ છે. ગેપ વધારે હોય તો ત્યાં સુધી બેટર નાખતા રહેવાનું. મેં અહીંયા ત્રીસથી પાંત્રીસ વખત એક એક ચમચી બેટર નાખ્યું અને ત્રણથી ચાર વખત વચ્ચે ગરમ તેલ નાખ્યું. વચ્ચે વચ્ચે ગરમ તેલ નહીં નાખો તો ઘેવર તળાશે તો ખરા, પણ કેવું તળાશે તે હું તમને આગળ બતાવું. તો હવે અહીંયા વચ્ચે એકદમ થોડો ગેપ છે, બેટર નાખવા માટે જગ્યા નથી, તો અત્યારે હવે ગેસની ફ્લેમ સ્લો કરીને પહેલાં ઘેવરને સાઈડમાંથી ઉખાડી લઈએ. હવે વેલણની મદદથી એકદમ હળવા હાથે નીચેની તરફ ઘેવરને તેલમાં ડુબાડી દઈએ એટલે ઉપરની તરફથી પણ જો થોડું ઘણું કાચું હોય તો તે તળાઈ જાય. તો તૈયાર છે અહીંયા ત્રીજું ઘેવર. હવે અહીંયા મારે કાંઈ જ બોલવાની જરૂર નથી, એકદમ પરફેક્ટ બજાર જેવું જાળીદાર ઘેવર બનશે જો આપેલી એક એક ટિપ્સ ફોલો કરશો તો. તો હવે વચ્ચે વચ્ચે જો ગરમ તેલ નહીં નાખો તો કેવું ઘેવર બનશે તે જોઈ લો. તેલ ઠંડુ પડી ગયું હશે અને તમે બેટર નાખશો એટલે બેટર ઘેવર પર ચોંટી જશે. આ રીતે ઉપર તમને સફેદ પાટ દેખાતો હશે. ઘેવરનો શેપ એકદમ સરસ આવશે, કડક પણ બનશે, પણ જે લુક આવવું જોઈએ માર્કેટ જેવી જે જાળી પડવી જોઈએ તે નહીં દેખાય. ઉપર આ રીતે સફેદ સફેદ પાટ દેખાશે. તે ખાવામાં કાચો પણ નથી લાગતો, કડક જ થઈ જાય છે તળાયા પછી પણ. જે પ્રોપર જાળી દેખાવી જોઈએ માર્કેટ જેવી તે નહીં દેખાય. જો તમને આવું લુક ચાલતું હોય તો વચ્ચે વચ્ચે ગરમ તેલ ન નાખો તો પણ ચાલે. તો હવે ઘેવરમાં નીચેની બાજુ કેવી જાળી પડી છે તે પણ બતાવી દઉં તમને.
હવે ઘેવરને બનાવેલી ચાસણી, રબડી અને ડ્રાયફ્રૂટથી ડેકોરેટ કરી લઈએ. બજારમાં જે ઘેવર મળે છે તેને ચાસણીમાં ડૂબાડવામાં આવે છે, પણ મેં અહીંયા એટલી બધી ચાસણીનો ઉપયોગ નથી કર્યો. તમારે ગળપણ જે રીતે જોઈતું હોય તે રીતે ચાસણી નાખવાની. ઉપરથી થોડા બારીક કટ કરેલા બદામ, પિસ્તા, કેસરવાળું દૂધ અને રોઝ પેટલ્સથી ઘેવર ડેકોરેટ કરી લઈએ. રેસીપી ડિટેલમાં સમજાવવાના હેતુથી વિડીયો થોડો લાંબો થઈ ગયો છે, પણ જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.